ખેરાલુ વહિવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ સાયકલ રેલી યોજાઈ. આજરોજ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલથી મતદાન જાગૃતિ સાયકલ રેલી શરૂ કરવામાં આવી હતી અને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં ખેરાલુ મામલતદારે મતદાન જાગૃતિ વિશે સમજ આપી સંબોધન કર્યું હતું. વિસ્તારમાં વધુ મતદાન થાય તે માટે ગામ લોકોને જાગૃત કરવાનો રેલી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ વિશે ખેરાલુ મામલતદારે પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજ રોજ ખેરાલુ અ, શહેરમાં અ, મ્યુનિસિપલ શા- શાળાના બાળકો દ્વારા આગામી લોકસભા ચૂંટણીમાં અ, વધુમાં વધુ મતદાન થાય તે અંગેનો સંદેશો ફેલાવવા માટે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સો જેટલા બાળકોએ અ, ભાગ લીધો અને અ, લોક મતદાન વધુમાં વધુ થાય એ રીતનો સંદેશો નગરજનોને આપવાનો પ્રયાસ કર્યો.
આ રેલીનો ક્યાંથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, ક્યાં પૂર્ણ કરવામાં આવ્યો?
આ રેલીનો પ્રારંભ ખેરાલુ મ્યુનિસિપલ શાળાથી કરવામાં આવી હતી અને સમાપન અહીંયા અમારી પ્રાંત કચેરી ખાતે કરવામાં આવ્યું.
બેન સાહેબ, જ્યાં ઓછું મતદાન થયું છે ત્યાં મતદાન જાગૃતિ માટે શું કાર્યક્રમ રાખવામાં આવશે?
અ, ઓછું મતદાન થયું છે ત્યાં અમે બીએલઓ શ્રી અને અમારા જે બીજા સરકારી કર- કર્મચારીઓ છે, જે ગ્રામ્ય સ્તરે કામ કરે છે, એમના દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરી અને જ્યાં મહિલાઓનું મતદાન ખાસ ઓછું છે ત્યાં એમને જાગૃત કરવા માટેનો પ્રયાસ હાથ ધરાય તેવા આગામી દિવસોમાં અ, કાર્યક્રમ થશે, અ, જેને અમે બૂથ અવેરનેસ ગ્રુપના કાર્યક્રમો એવું નામ આપ- આપેલું છે ચૂંટણી પંચ દ્વારા.
જે મતદાન બૂથ સુધી પહોંચી નહીં શકે એવા વૃદ્ધો માટે પણ કંઈ કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવી?
હા, ચૂંટણી પંચે એટી ફાઇવ પ્લસ જેમની ઉંમર છે એવા મતદારો ઘરેથી હોમ વોટિંગ કરી શકે એ માટે ખાસ સુવિધા આપેલી છે અને એમના ફોર્મ ટ્વેલ્વ ડી અત્યારે કલેક્શન ચાલુ જ છે અને જે એવા મતદારો હશે જેમને ઘરેથી વોટિંગ કરવું છે તો એમના માટે ખાસ સુવિધા છે. આગામી સમયમાં એ રીતે વોટિંગ કરાવવામાં આવશે.